નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Gujaratના રાજકારણને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યના વધુ એક ધારાસભ્યના રાજીનામા બાબતે સસ્પેન્સ હજુ યથાવત છે. અગાઉ આમ આદમી પાર્ટીના એક અને ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યા બાદ હવે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી અટકળો તેજ થઈ છે. આજે ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાશે. રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાનાર આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થશે, જેમાં ખાસ કરીને પાક નુકસાનીના સર્વેથી લઈને કોરોના સુધીના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. અમદાવાદમાં અમુક જગ્યાએ તો નાતાલની ઉજવણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં નાતાલ અને નવા વર્ષની ઉજવણીને લઈને રાત્રિના 12થી 12:30 વાગ્યા સુધી ફટાકડા ફોડવાની છૂટ આપવામાં આવી છે. વિવિધ વર્તુળ કચેરીઓ દ્વારા તારીખ 6/3/2023થી તારીખ 13/3/2023 તથા લેખિત પરીક્ષા 9/9/2023ના રોજ યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujaratને વેપાર ઉદ્યોગના વર્લ્ડ મેપ પર અગ્રીમ સ્થાન આપવા 2023થી શરૂ કરાવેલી વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું 10મું સંસ્કરણ આગામી 10થી 12 જાન્યુઆરી 2024ના રોજ યોજાશે. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશ વિદેશના પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ઉજવણી શરૂ કરવામાં આવી છે. રામ મંદિરના અભિષેકની ઉજવણી ભારતની સાથે વિદેશમાં પણ કરવામાં આવશે. અમેરિકાના મંદિરોમાં રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે એક સપ્તાહ સુધી ચાલનારી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સસ્પેન્ડેડ સાંસદો સામે વધુ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મંગળવારે લોકસભામાં સચિવાલયે એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે સસ્પેન્ડેડ કરાયેલા 141 સાંસદોને સંસદની ચેમ્બર, લોબી અને ગેલેરીમાં પ્રવેશવા પર રોક લગાવવામાં આવી છે. કોરોનાના નવા સબ વેરિયન્ટ JN.1ના ચેપે ભારતમાં પણ દસ્તક આપી છે. ખાસ કરીને કેરળમાં તેના કેસ વધ્યા બાદ કેન્દ્ર સરકાર દ્વારા પણ રાજ્યોને એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOએ કોરોનાના નવા સબ વેરિયન્ટને વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે વર્ગીકૃત કર્યું છે. રાજસ્થાનના નવા મુખ્યમંત્રી ભજનલાલ શર્મા કાર એક્સિડન્ટમાં માંડ માંડ બચ્યા છે. હજુ તો સીએમ તરીકે શપથ લીધાનું અઠવાડિયું પણ નથી થયું ત્યાં તેમને અપશુકન થયા હતા. રાજસ્થાનના ભરતપુરમાં ગિરિરાજજીના દર્શન કરવા જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં સીએમનો આબાદ બચાવ થયો હતો.
વિપક્ષી ગઠબંધન India ની ચોથી બેઠક દિલ્હીની અશોકા હોટલમાં મળી હતી. આ બેઠકમાં વિરોધ પક્ષો વચ્ચે પણ ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ જેઓ મમતા બેનર્જીએ પીએમ તરીકે કોંગ્રેસના અધ્યક્ષના નામનો પ્રસ્તાવ મૂક્યો કે તરત જ મોટો ડખો સામે આવ્યો છે અને બે મોટા નેતાને આ પ્રસ્તાવ જરા વહેલો મૂક્યો હોવાનું લાગ્યું હતું. તેઓ ભારે નારાજ થયા હતા અને તેઓ અધવચ્ચે ઉઠીને ચાલતી પકડી હતી. મમતા બેનર્જીએ Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. પ્રભાસ, જગપતિ બાબુ અને પૃથ્વીરાજ સુકુમારની સાલાર પાર્ટ 1 સીઝફાયરની ટક્કર શાહરૂખ ખાન અને તાપસી પન્નુ સ્ટારર ડંકી સાથે થઈ રહી છે. બંને ફિલ્મોને લઈને દર્શકોમાં ક્રેઝ જોવા મળી રહ્યો છે અને ફેન્સ ખૂબ જ એક્સાઇટેડ છે. ફિલ્મની એડવાન્સ બુકિંગમાં ફેન્સનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. આઈપીએલ 2024ના ઓક્શનમાં 72 ખેલાડીઓ પર બોલી લાગી છે. 10 ફ્રેન્ચાઇઝીએ કુલ 230 કરોડ 45 લાખ રૂપિયા ખર્ચ કર્યા છે. 10 ફ્રેન્ચાઇઝીએ કુલ 230 કરોડ 45 લાખ રૂપિયા ખર્ચ કર્યા હતા અને મિચેલ સ્ટાર્ક પર આઈપીએલ ઇતિહાસની સૌથી મોટી બોલી લગાવવામાં આવી છે અને તે 24.75 કરોડ રૂપિયામાં વેચાયો હતો. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.